હેલો મિત્રો, તો આજે તો અમે સવાર સવારમાં નીકળી ગયા છીએ ટ્રેક્ટર લઈને વાડીએ. હવે વાડીએ આપણે શું કામ કરવાનું છે એ તો હું તમને વાડીએ જ કહીશ. તો આ છે અમારી ઢુકડી વાડી. તો ત્યાં તમારે ટ્રેક્ટરને એ બધું તો ત્યાં જ પડ્યું હોય, તો ત્યાં સુપડું ને એવું જોવડાવી અને હવે પાછા અમે નીકળીએ છીએ વાડીએ. તો જો મસ્ત મજાના તૈયાર થઈને હું અને બંછી બે જાવી છીએ, કારણ કે ટ્રેક્ટર લઈને એ આગળ જઈએ હોય મારા દિયર અને અમે છીએ પાછળ. તો હવે અમે પણ અમારે પણ એમાં જવાનું છે. અને આજે તો અમે ઘર ઘરના જ છીએ, દાળિયા તો આજે નથી અમે કર્યા, કારણ કે પહેલો દિવસ છે એટલે હજુ તો આપણે જાવી કે કેટલું કામ થાય છે. અને આ સાઈડ છે ને અમારા ઢોરા બાંધ્યા છે જો. તો જો કે તમે તો આગળ વ્લોગમાં જોઈ દેશો. તો આગળ આપણે વાડીએ.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કઈ નક્કી ન કે. એટલે હંમેશા ને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી, કારણ કે સુખ દુઃખ તો બધાના ઘરે આવવાનું જ છે ને વહેલું મોડું તો દુઃખ પણ આવશે ને સુખ પણ આવશે. તો આ રીતે બધાની જિંદગી છે ને એ રીતના પસાર થતી રહેશે. તો ફાઇનલી મિત્રો, અમે આજે આવતા રહી છીએ વાડી અને વાડી આપણે કામ કરવાનું છે. આજે જે હેમુડિયું ખડ આવે ને એ લેવાનું છે. જો કે બધાના નામ અલગ અલગ હશે, મારે તો અમારે તો એ બાજુ છે ને હેમુડિયું કે એટલે હેમુડિયું કહું છું, ક્યાંક હેમુળ કે ને એવું બધું અલગ અલગ નામ બોલતા હોય છે. પણ અમારી એ સાઈડ છે ને મારા પપ્પાની સાઈડ એ બધા હેમુળિયું કે, એટલે એટલા માટે હું છે ને હેમુળિયું કહું છું. તમારે જે કહેતા હોય કોમેન્ટ કરજો. તો આગળ આપણે હેમુળિયું ખડ પણ વીણવાનું છે અને આજે જો કે નીંદવાનું તો હે ને ખાલી થઈ ગયું છે, પણ હવે આવી રીતે ખડ ને એવું બધું લેવાનું હોય. અને હા, આજે આપણે એ વાડી આવતા રહ્યા છીએ જ્યાં આપણે કપા ને એડા ને એવું વાવવાની વાત થઈ હતી, જ્યાં આપણે કપા નહોતો સારો થયો ને એડા વાવવાની વાત હતી, તો એ વાડીએ પણ આપણે આવતા રહ્યા છીએ. આ બાજુમાં જ વાડી છે બે, જો કે પાયે પાયે ખેતર છે. અને અહીંયા આપણે આજે છે ને આપણે ત્યાં આવ્યા છીએ અને એડા પણ ઉગી ગયા છે. તો આજે તમને એડા પણ દેખાડું કે કેવા ઉગ્યા છે એમ. તો આ છે ને એડાનો સાજો ઠેઠ લગનનો, એક કપાનો સા અને એક એડાનો સાજો. કપા છે ને બહુ આમ સારો નથી કપા હાવ આમ, અને જો કે ક્યાંક નાનો ને ક્યાંક મોટો ને એવો બધો છે. જો કે પવન અત્યારે બહુ છે તો થોડોક અવાજ પણ તમને આવશે પવનનો, કારણ કે આપણે પાસે માઇક નથી એટલા માટે. અને આ સાઈડ જે આપણે મોટો કપામાં જે ખડ વીણવાનું છે એ ઈવડો એ કપા આમાં ઓલી સાઈડ, તો આ ઈ કપા છે.
તો હું અને બંછી બે આવી ગયા છે અને બંછી જો ઘણા ટાઈમથી ને આપણે બંછીને વ્લોગમાં નથી લીધી, કારણ કે દસ દિવસથી તો હું ઘરે જ હતી, જો કે વાડી આવવાનું બહુ થતું જ નહોતું. દસ દિવસથી વધારે દશામાન વરત ને એવું હતું ને એટલા માટે. તો આજે કાલ વરત પૂરા થયા, કાલ તો જો કે જાગરણ હતું એટલે કાલે આખો દી ઘરે જ હતી અને અત્યાર પછી આજે વાડીએ આવવાનું ચાલુ કરી દીધું. તો આજે પાછા હું અને બંછી બી આવી ગયા છીએ વાડીએ અને આપણે પાછું કામ કરવાનું, ખડ વીણવાનું ચાલુ કરવાનું છે. તો આગળ બ્લોગમાં બનાવી. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને જો ખડ વીણવાનું ચાલુ કરી દીધું છે અને જો અમે આટલા સામાં તો વીણી હોતર નાખ્યું જો, અને જો આવું ખડ વીણવાનું. શું કહેવાય તમારે?
મને શું તમારે?
હેમુળિયું. જો આવું ખડ હે, આ હેમુળિયા પાછું સોટી ગયું હે. જો બે દાન નીંદું તો એ ફૂકાણું નહીં આ ખડ. અને તે જો વીણવું પડ્યું, કારણ કે હવે ને પાળા બાંધે એવો કપા થઈ ગયો હોય ને તો બાંધી તો એ બધું આ પાળીમાં આવતું રહે, પાળીમાં આવતું રહે એટલે પાછું એનું એ સોટી જાય. તો જો આવું ઠેલ્યું લઈ લઈને વીણવાનું છે. તો આ છે અમારો કપા ને કપા જો આવડો થયો છે અને વરસાદ આવતો નથી, વરસાદની ખાસ જરૂર છે પણ વરસાદ તો આવે એવું લાગતું નહીં, તડકો દેટલો પડે. તો જો આવું વીણી વીણીને હે ને શેઢે નાખવાનું હોય બધું ખડ. આમાં કપામાં સામાં સોરવાનું તો નહીં પણ આવું ખડ વીણવાનું. જો આ ખડ જ એવું છે, આમ ગમે એટલું આમ લઈ લઈને ઓલું કરીને તો જો ડટાઈ ગયું છે ને તોય લીલું નીકળે છે, સુકાતું જ નહીં. આ કોને કોને આવું બહુ ખડ થાય કોમેન્ટ કરજો. કપા તો સારો હોય પણ ભરધા ભરધા હે ને આ હેમોળિયું બધું ખડ રહ્યું ને વીણવાનું હોય. તો આજે હવાના એમ હે ને આવું ખડ જ વીણવી એવી. તે જો આખામાં આવું વીણવાનું હોય, આખામાં આવું થઈ ગયું. જોકે નીંદી તો નાખ્યું બે વખત, પણ બે વખત નીંદેલું હોય ને તોય આજુ ખડ હુકાણું નથી.
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે જો હેમળિયું ખડ ને એવું વીણી નાખ્યું છે ને, જો અત્યારે બાર વાગી ગયા છે ને બાર વાગી જાય એટલે આપણે પાછા આવતા રહીશું શેઢે ને શેઢે આવે જો કે આપણે ઘરે જવાનું છે એટલા માટે તો આપણે ઘરે જવાનું હોય ને તો કંકોડા ને એવું વીણવાનું છે આજે. તો જો કંકોડા,
એ તમે આમ જાઓ આમ લેવાના કંકોડા મજા આવે ને ઊભા.
તો જો આ કંકોડાની વેલ છે ને ઉપર ઠેઠ
કંકા ઘણા પણ બે ત્રણ છે ઈ રહ્યા, પણ અહીંયાથી પોગાય નહીં.
ક્યાં તો હાલે મુલકોટ જાવી.
એક કંકોડું ચડ્યું.
હાલો મિત્રો, તો હું અને મારી દેરાણી બે જો બીજાની વાડે આવી ગયા છે કંકોડા ગોતવા, કારણ કે મારા પપ્પાને ઘરે આવવાના છે ને તો એમની માટે કંકોડા લેવા માટે આવી ગયા છે, કારણ કે એ સાઈડ છે ને કંકોડા નથી થતા. તો મેં કીધું હાલો આ સાઈડ તો થાય છે, તો મેં કીધું ઉતારીને મેકું તો લઈ જઈશ. હાલ આગળ કાંઈ જઈ. તો હું મારી દેરાણી બે જો કંકોડા વીણવી છીએ. આવું છે કંઈક અમારું ગામડું, જો કે ગામડામાં છે ને આવી વસ્તુ હોય વધારે, શહેરમાં છે ને આવી વસ્તુ જોવા ન મળે ને આવી એસઆઈટી લેવી પડે. હાલ બેન,
ઓલી વાયડે એ આપણે ગયા તા.
અહીંયા અહીંયા જ જવાનું ફટાફટ. બાપાનો ફોન આવ્યો ઘરે, એને પણ ફોન આવે છે કે હટ ઘરે આવતા રહ્યો, પણ થોડાક મેં કીધું કંકોડા થઈ જાય, એકાદ શાક થાય તો એ ઘણું થઈ પડે એમ. જો આવી બધી વેલું છે અહીંયા હે એવું લગભગ. જો આવી વાયડુમાં હે ને સડી સડીને કંકોડા વીણવા પડે. તો આવી કઈ કંકોડાની વેલ છે, તો આમાં કંકોડા હશે આપણે જોઈ.
પડતા નહીં અહીંયા કઈ.
આ તો હે પણ હળી જેલું જ છે.
પાક્કા.
હમ જો આવા કંકોડા, જો કે આ થોડુંક પીરું થઈ ગયું છે, કારણ કે હવે સિઝન કંકોડાની છે ને પૂરી થવામાં હે. તો જાવો આવો કંકોડું વાડે વાડે કાંટા ખાવા પડે ને તો આવો કંકોડા લેવા પડે. જો તો બધાને ને અલગ અલગ નામ હોય. અમારે છે ને આ સાઈડ કંકોડા કે ને ક્યાંક ગામમાં હે ને કંટોલા કે કંટોલા. તમારી બાજુ કે બેન છે?
કંકોડ
એમની એ સાઈડે કંકોડા જ કે.
ઉડિયા નહીં કે
જો આને હે ને અમારે હુડિયા બહુ ભાવે જો, પણ હુડિયા મળતા નહીં. તો આ હુડિયાની વેલ હે જો, હુડિયો કંઈક હોય તો દેખાડું, બાકી
તેથી ફાલ તો હતો, આ તો ફૂડ્યો નથી.
ફાલે નથી દેખાતા.
ફાલ વઈ આ ઉકલી ગયા.
હમ જો હુડિયું તો મળ્યું નહીં. અને આવું કંઈક છે ગંગેટા જો, અને ગંગેટા કહેવાય, ગંગેટા. જો તમારી બાજુ શું કહેતા હોય ખબર નહીં, પણ અમારે તો આ સાઈડ એમ કે, જો કે મારા પપ્પાની સાઈડ આ બાજુ તો મને ન ખબર હું કે.
રિતિક ભાઈ બીજું નામ નતા દીધું.
તો હજુ જો આ બધી વાડે વાડે એમ રખડવી, એક કંકોડું જડ્યું આ વાડી નાખી નાખી વાડે જ આવી ને જેટલા જડે એટલા લઈ લે. તો એ સાઈડ હે ને બે આની પહેલા વ્લોગ હતો ને એમાં એ સાઈડ બહુ જ હતા, તો એ સાઈડ કાયમ ઘા આવી અને એ સાઈડથી કંકોડા વીણતા આવી થોડાક, જેટલા થોડાક અમથા શાક થાય એટલા થઈ જાય ને. અને ઘરે જવાનું પણ અમારે થોડુંક મોડું થાય છે. આ વેલો છે, આ પેલા આટો મારતા જો આ કંકોડાનો વેલો છે આખો. જોવું હું કંકોડા છે પણ આ હે ને આમાં બોડી કાંટા, હા કાંટા જો વાગે બોડીના, જાળીનું કાંટા જો બોડી ઉપર વેલો હે અને એમાં કંકોડા હે, આમાં કાંટા એવા વાગે
હે હું વેલો ઓલો થઈ
હેઠે ખોળે. હા એમાં જ લે ભલે.
હા ચા એમ ભાઈ
હા એ પગમાં કાંટો વાગ્યો, જો કાંટો ગીરી ગયો.
પગી વહી ગયો.
જો આમાં કેટલા કાંટા ખાતા ખાતા કંકોડા વીણવા પડે,
આ મુસી હા લઈ લો. હાલ.
બધા લઈ લે જેવા હોય એવા. ભલે આગળ વ્લોગમાં બને હું કાયમ કાયમ થોડાક કંટોળા વીણ લેવી કંટોલા.
અને હા મિત્રો, એક વાત તો કહેવાની રહી જ ગઈ કે મારે તો શોખ બધા છે ને આવી રીતે વાહન હાંકવાના બહુ જ શોખ. તો મને છે ને આમ બધું બહુ જ હાંકવાનું આમ મન થાય કે મારે આ ટ્રેક્ટર ને સ્કૂટર ને બાઇક ને બુલેટ ને એવું બધું મારે હાંકવું છે એમ. તો મને આમ બહુ આમ એવું થાય કે મારે એવું હાંકવું જ છે એમ. તો મને આમ જો કે બધુંય આવડે છે, મારા પપ્પાએ એને શીખવાડેલું છે બધુંય. તો એવું બધું જેવું તેવું આમ ફાવે. ટ્રેક્ટર બહુ હાંકવાનું ન થાય, ઓછું ફાવે, પણ આમ ફાવે ખરા કે હાંકવાનું એમ. તો આજે તો મને મન થયું કે આજે મારે ટ્રેક્ટર હાંકવું છે. તો આમને મેં કીધું લાવો આજે છે ને હું ટ્રેક્ટર ચલાવી લઉં. તો વાડીમાં આપણે જવાનું હતું, તો આપણે ટ્રેક્ટર થોડીક દૂર સુધીના હાંકી નાખ્યું અને આગળ જો બંછી ઊભી છે વાટે, તો ત્યાં આપણે જવાનું છે ને.
અને હા મિત્રો, આપણે હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.